હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી રામ, હર હર મહાદેવ. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયો છું. અત્યારના વાગી રહ્યા છે છ. તો જઈ રહ્યા છીએ કોટડા અને ત્યાં ગણેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં જવાનું છે. તો આ વ્લોગ મહત્વનો છે, તો કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, પહોંચી ગયા છીએ ગોંડલ અને રેસ્ટ હતું અને ઓળખીતા છે, અહીંયા આવ્યા છીએ. તો હવે જઈ રહ્યા છીએ હવે સીધા કોટડા. તો ચાલો કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો પાછળ મંદિર છે અને જો અહીંનો નજારો જુઓ, એકદમ નદીના કાંઠે. તો ફ્રેન્ડ્સ, તમે નજારો જોઈ શકો છો, જંગલની વચ્ચે મંદિર આવેલું છે. તો હવે હું દર્શન કરી લઉં, તમને પણ દર્શન કરાવું. ચાલો તો ફ્રેન્ડ્સ, દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જરૂરથી લખજો હર હર મહાદેવ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રોડની વચ્ચોવચ્ચ અને જંગલની વચ્ચોવચ્ચ મહાદેવનું મંદિર આવેલું છે. તો તમે જોવો, હું પણ છું. તો ફ્રેન્ડ્સ, જમી લીધું છે અને હવે જઈ રહ્યા છીએ ઘરે થોડીક વારમાં. તો ચાલો મળ્યા ઘરે. તો કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, મહાદેવના મંદિરેથી આવી ગયા અને ગોંડલ આવ્યા છીએ આરામ કરવા હાટું. તો હવે નીકળશું. તો ચાલો મળીએ. ફાઇનલી ગાઈસ, ઘરે પહોંચી ગયો છું અને તમારો ભાઈ એક નંબર થાક્યો હે ને, વાત પૂછોમાં એવો થાકી ગયો છે. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ.